ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ. વ્હેલ માછલીની ઉલટી વજન બે પોઈન્ટ નવસો ને દસ કિલોગ્રામ, રૂપિયા બે કરોડ ને એકાણું લાખના મુદ્દામાલ સાથે બે ઈસમોને પકડી પાડતી Amreli A L C B. Bhavnagar range I G P Gautam Parmar એ ભાવનગર રેન્જના જિલ્લાઓમાં વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમનો ભંગ કરનાર ઈસમો ઉપર નજર રાખી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય. અમરેલી જિલ્લો જંગલ અને દરિયાઈ વિસ્તાર ધરાવે છે. અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાતનાએ જંગલ વિસ્તાર તેમજ દરિયાઈ વિસ્તારમાં વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમની અનુસૂચિમાં સંરક્ષિત જીવોના અવશેષોના વેચાણ, સંગ્રહ અને હેરફેરની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર નજર ગોઠવી આરોપીઓને પકડી પાડ્યા કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે Amreli L C B police ins V M Koladara એ રાહબરી હેઠળ એલસીબી ટીમ દ્વારા બાતમી હકીકત તેમજ ટેકનિકલ સોર્સ આધારે બે શંકાસ્પદ ઈસમોને વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ સાથે પકડી પાડ્યા. મજકૂર ઈસમોની પૂછપરછ કરતા પોતાને આ વ્હેલ માછલીની ઉલટી તળાજા તાલુકાના રાજપરા ગોપનાથના દરિયા કિનારાથી માછીમારી કરવા ગયેલ તે વખતે દરિયા કિનારાથી મળેલ હોય અને આ વ્હેલ માછલીની ઉલટીની કિંમત બહુ ઊંચી હોવાનું જણાયેલ હોય, જેથી તેનું વેચાણ કરવા ગ્રાહકની શોધખોળ કરતા હોવાનું જણાવેલ. આ મળી આવેલ વ્હેલ માછલીની ઉલટી રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી તેમજ એફએસએલ અધિકારીઓ દ્વારા તપાસ કરી કબજે કરવામાં આવેલ છે અને બંને ઈસમો વિરુદ્ધ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓની વિગત: પહેલું, કિશનભાઈ ભૂપતભાઈ બારૈયા, તેમની ઉંમર વર્ષ બત્રીસ, રહેઠાણ જૂના રાજપરા, વાડી વિસ્તાર, તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર. બીજા ઈસમ દિનેશભાઈ સડાભાઈ ડોળસિયા, ઉંમર વર્ષ છત્રીસ, રહેઠાણ જૂના રાજપરા, વાડી વિસ્તાર, તાલુકો જિલ્લો ભાવનગર. પકડાયેલ મુદ્દામાલ: વ્હેલ માછલીની ઉલટીના ત્રણ ટુકડાનો વજન બે પોઈન્ટ નવસો ને દસ કિલોગ્રામ, જેના રૂપિયા બે કરોડ અને એકાણું લાખ તથા તેણે મોબાઈલ ફોન નંગ બે જેના રૂપિયા સત્તર હજાર તથા એક મોટરસાયકલના રૂપિયા ત્રીસ હજાર મળી કુલ કિંમત બે કરોડ એકાણું લાખ અને સુડતાલીસ હજારનો મુદ્દામાલ પકડાયો. આ કામગીરી અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાતનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ Amreli L C B police ins V M Koladara તથા પો police sub inspector M D Gohil તથા એએસઆઈ કનાભાઈ સાંખટ, રાહુલભાઈ ચાવડા તથા હેડ કોન્સ્ટેબલ જાહિદભાઈ મકરાણી, મહેશભાઈ મુંગરા, તુષારભાઈ પાંચાણી તથા પોલીસ કોન્સ્ટેબલ રમેશભાઈ સિસારા, શિવરાજભાઈ વાડા દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર કાળુશા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.